સવાર સવારમાં ગાય આવી ગઈ છે. જો અમિતના પપ્પા રોટલી આપે છે. જય ગાય માતા. હાલો યુટ્યુબ ફેમિલી, સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ. આપણે જો નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે, કામ બામ કરી કપડાં પણ ધોવાઈ ગયા છે અને અમિતના પપ્પા વાડીએ વહી ગયા છે ટિફિન લઈને, અને ટિફિન કરી દીધું. એવું બધું સવાર સવારમાં એટલા કપડાં પણ ધોવાઈ ગયા આપણે. આજ તો પાણીનો વારો હતો. અને આજ તો હિરલબેન જુઓ, હિરલબેન આજ તો રજા છે ને હિરલ તારા? તો
રાખી છે.
હિરલબેને આજ રજા રાખી છે, કેમ કે આજ તો છે પોસી પૂનમ કા, એટલે બોર ખાવા જવાનું છે. અને આજ તો બેને રજા રાખી છે, આજ તો બેન રહ્યા છે. તો બન્યા રહેજો બ્લોગમાં. હિરલબેનને બપોરે ફરાળ કરવાની હતી, તે હવે એના હાટું કંઈક લેવા ગઈ છે, સાયકલ લઈને ગઈ છે, આગળ આવે. અને અમારા ઘરે જાવ નાનું નાનું ગલુડિયું એવું જો ડેલી ખુલ્લી ભાળી ગઈ ને, હિરલબેન દુકાન ગયા છે એટલે ડેલી ખુલ્લી હતી ને ત્યાં જો આવેલું એવું જો. ક્યાં જવું છે, ક્યાં જવું છે આને? જતો જતો જો મારે કેવલો લઈને આવે છે. આમ અમારે કેવલાને જો આ લેતા ઘેર ઘેર લેતા આપણે. ડેલી દઈ દેવા, આપણે ડેલી દઈ દે તો વહી જાય. કેવું નાનું નાનું આ લેતા એને આપણે દેવી રોટલી બટકા જો. અને અમે જો પતંગ સગાવા ચડી ગયો. આમ જો હું કહેવાય આને, અમે ક્યાં હું કહીશું એ
સફર વાળો પતંગ.
જો રજા પડે એટલે આવું બધું અટાણમાં કરે. કેટલા વાળી છે? દસ વાળી. જો એવું છે. અને અમારા અમાર કેવલભાઈ આવું કરે છે. અમાર કેવલ દોસ્તાર છે છે ને કેવલા? અને છે ને એનું પાછું હેવાયું એટલું છે, જ્યાં જાય ને વાહે વાહે તોડું જાય. જો આ હાલો યુટ્યુબ ફેમિલી, અમે જો બોર ખાવા આવી ગયા છે અને હિરલ આમ જો બોર તો લે છે, એના પપ્પા આમ જાય છે. અને અહીંયા જો કેવા બોર આવ્યા છે, જો કેટલા મસ્તીના છે. જો આવા કંઈક બોર છે. હિરલ આ તોડ દે, એમ જો કેટલા બધા છે. જો આવા કંઈક બોર છે.
કેવાક છે બોર હે?
આમ જોવો તો ખરા કેવા પાકા છે.
બહુ લાગે છે.
જો આમ જો ઝાડવું આખું ભર્યું.
હા, બહુ છે. મસ્ત બોર છે નકર હે. બહુ ભર્યા છે.
હિરલ બેન રહ્યા છે આજ પોસી પૂનમ, એટલે એન પપ્પા પાણી વાળવા ગયા તા. પરાયણે રોઈને બરકાઈ કે હાલો મારા બોર ખાવા જાવ છે, બોર ખાવા જાવ. પાણી વાળતા વાળતા વાડીએથી અટાણે પાંચ વાગે બરકા અને અમે પાંચ વાગે બોર ખાવા આવ્યા.
મોટર બંધ કરીને આવવું પડ્યું.
મોટર બંધ કરવી પડે ને,
જઈ મોટરે બંધ કરવી પડી મારે.
પણ એમાં એવું હોય એટલે કાંઈ કાયમ છોકરીને પૂનમ ન હોય, માંડ એક દીની રજા આવી હોય, બસ કોક દુઃખ તો આપણે લઈ જાવી પડે કે નહીં? હે, આપણે ન લઈ જાય કોણ લઈ જાય એને?
જઈ એટલે મોટર મારે બંધ કરવી પડી. કાલ પાવું જો આજ રહી ગયું.
હવે કાલ પાઈ દેજો, પણ એને હરખ ન હોય આજ બિસાકડીને.
ભાઈ આમાં નકરા બોર ભર્યા છે જો, અહીંયા એમ છે જો,
તમારે બધાને બોર ખાવે તો હાલો.
મસ્ત બોર છે જો.
હીરા હરખું તો તાર લેજો, બોલ છે. અમે જો
જો અહીંયા છે હવાજ.
ઝૂમ કરીને લે.
એમ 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 નો પછી આમાં બધે આમાં આમાં રીતે આ સાઈડમાં ત્રણ બસા છે ને એક છે મોટી.
બસલા છે કે એક તો
સમજ્યા? હા, રાતે આમ બહારથી બોલી હતી ને.
જો.
જોજો હીરા,
કોણ હાલો એ જાય તો ભલે ને આવ્યો.
ઉતારમાં હિરલ, ઉતારમાં હિરલ, ઉતારમાં ઉતાર.
ઝૂમ કરીને લઈ લે. આજે અમે બોર ખાવા આવ્યા, હિરલની પૂનમ હતી એટલે. તો આજ તો અમે હોથલિયામાં હાવી જોયા, તો હાવી જોયા અને પછી ત્યાં કણે ઝાઝી ઘણી તેની રમત ન હોય હાવીજની. તો પછી ત્યાં પોલીસ આવી ગયા ને તો એણે એમ કીધું એ કે બહુ એ કે આની રમત ન હોય, હાલો એ કે બારા બધા નીકળો. પછી એટલે અમે અત્યારે વી આવ્યા. આજ તો હાવી જ જોયા અમે. હાલો યુટ્યુબ ફેમિલી, અમે જઈએ છીએ અમારા ઘરની વાડી છે ને ત્યાં. આજ પાછો શનિવાર છે તો બજરંગ બાપાના મંદિરે દર્શન કરવા જઈએ છીએ બજરંગ દાદાના. તો જઈએ છીએ અત્યારે. જો આવી કાંઈક નદી હાલે છે અહીંયા, અને અમિતના પપ્પાની એમ જો આગળ વયા ગયા છે અને હું પાછળ રહી ગઈ છું. તો બન્યા રહેજો બ્લોગમાં, આગળ બજરંગ બાપાના દર્શન કરાવ. જો વાડી આવી કાંઈક બોરડી છે અને આવા મોટા મોટા બોર પણ થયા છે. જો આવા કંઈક બોર છે, હજી બાયકા નથી, કાચા છે. જો આ અમારા ઘરની વાડી છે અને અત્યારે અમારા હાહુની જીવાય છે, એટલે આ છે ને અત્યારે મારા હાહુએ વાવવા દીધી છે. જો આ વાડી અમારી છે. આ જો ટીસી છે, આ લાઇટ છે અમારે, એટલે અમે વાવવા દઈએ છીએ. મારા હાહુને કીધું જે આ પૈસા આવે એટલે ખાધા ખોરાક એને આવે, એટલે આ અમે વાવવા દીધું છે.
અને આ બજરંગ બાપાનું મંદિર છે. જો આ અમારી વાડી, અમારા ખેતરની વસાળે છે. જો આ વાડી પણ છે, આ ખેતર, અને આ બજરંગ બાપા જો
મમ્મી, અહીંયા જ આવજે.
પેલું કરજો બજરંગ બાપા. જાય બજરંગ બાપા છે. અમિતના પપ્પા અગરબત્તી કરે છે અને બહારે પણ છે જો અહીંયા.
મમ્મી, અહીંયા જ તો.
અને આ ગુલાબ છે અહીંયા.
મમ્મી, અહીંયા જ.
હા, અને અહીંયા શ્રીફળ વધારવાનું છે.
મમ્મી,
આમ જો હિરલ ક્યાં સીડી જો, અહીં તો જાવું ને એવું બધું છે. જો હિરલબેન ક્યાં સીડા છે, અહીંથી સીડી છે, સીડી છે ને અહીંથી
અમે અહીંયા બા ને અમને એમ બધા આવતા ને તેમ બહુ ચડતા. અને અહીંયા હતું ઓલું શું હતું મમ્મી?
જાય. જો હિચકે આમ જોઈ લાય, અમિતના પપ્પાને નાનપણ આવ્યું. જો મજા આવેલા, જોઈ લે આમ જો અમિતના પપ્પા જો
મસ્ત મજા હો ભાઈ ગોળા ખાવાના.
મજા આવે. ના ના હતા તે શકતા
અરે અહીંયા બહુ નદીએ નાતા જો અહીંયા ભૂમે ઓતરીએ.
હે.
હા.
જો અમિતના પપ્પા છે ને ફંગોળા ખાય છે. હિરલ બેન આજ પૂનમ રહ્યા છે તો જો મંગાળો કર્યો છે અને રોટલી બનાવે છે આવી. જો આપણે ઓલી પૂનમ રહ્યા હોય એટલે પછી હાંજે ઓલી ખીરને રોટલી કરવાની હોય, પછી આપણે આમાં જ પૂનમ આમ દેખ જોવી પડે ને, એટલે આ કાણાવાળી જો આવી કાંક રોટલી બનાવી છે. કઈ રે
પોચી પોચી પૂનમડી આકાશમાં દાન, ભાઈની બેની રમે જ જમે.
જમે.
જો આજ પછી પૂનમ છે, હિરલબેન પૂનમ જોવે છે અને ભાઈની બેન રમે જમે કીધું એટલે અમિતે તરત કહી દીધું જમે તો જમી લ્યો જાવ. અહીંયા છે પૂનમ, આવી કાંક પૂનમ ઉગી છે. વાળુની તૈયારી થઈ ગઈ છે અને હિરલબેનને તે પૂનમ તો આવી કાંક આપણે ખીર બનાવી છે અને અમારે હાટું મેથીની ભાજી, રોટલી અને ભાત. તો હાલો બધાય વાળું કરવા. આજનો દિવસ કાંક આપણે આવો રહ્યો. અમારો બ્લોગ જોવો તો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને વાડીએ ગયા હતા તો આવા સરસ મજાના બોર લઈ આવ્યા. જો ઘરની વાડીએ ગયા હતા એટલે આવું કંઈક લઈ આવ્યા.